રામ રામ મિત્રો, આ આપણી જવાર છે. તો જવારમાં જો આ કુસી છે ને, કુસી છે, હાંબો છે, એ આપણી વાઢવા ટાણે સોટતી હોય. અને આ પ્રમાણે જો ખડ હોય ને તો ખડ છે એ આપણો મુખ્ય પાક એ થવા દઈએ ને. આમાં કંઈ બાકી નથી. આમાં જો સીલ છે, ભાજી છે, બધી ઠામ. એટલે બીજું એક આ કોંગ્રેસિયું હે, કારિયું, કુસી, હાંબો, બળેલો, લૂણી, આમાં કાંઈ એટલી કાંઈ જગ્યા નથી ને એટલું હે. તો આ જવાર હે, તો જવાર હે એ પારાઢક થાય. અને આ રીતે આપણે જે દવા જો ઉતરે ને અહીં હેઠી પૂગે હગે ને એવડી થઈ હોય તો દવા હે એ ખડ સુધી પૂગે જાય. પછી ખડ મોટું થઈ જાય, જવારે મોટી થઈ તો થડ સુધી પૂગે નહીં એટલે ન મરે. અને બાકી જો ધાણા જે છે એ આપણે એવડ્યા થયા હોય અને એ થાય કે આપણી જા પાર્યું બહુ હોય, અરે તરાફ હે, તો ધાણા એવડ્યા થયા હોય અને આપણે પાંચમે દી દવા છાંટીએ ને તો ધાણામાં પણ બધી જાતનું ખડ મરે. જો આમાંય પણ આ કુસી છે, આ કારિયુન, ખારિયુન, હાંબોન બધું, આ ગાજરિયુન, લૂણી, તાંજરિયો, સીલ, બળેલો, આ દેહી તાંજરિયો, બધું હે લગભગ કોંગ્રેસીઓ. ત્યાં મેં પસીને ઉપાડેલ માંડવી હમી થાય, ધીરા ખેડૂ હે, ખડતા થવાનું જ હોય. અને આપણી ખેતી એ પરતંત્ર થઈ ગઈ એટલે. રામ રામ માંડણ કાકા, રામ રામ. કામ ખેતી થઈ ગઈ, પરતંત્ર થઈ ગઈ ની. કામ આ તમે કંઈક વાત તો કરો લે, ક્યાં કે કંઈક વાત તો કરો ખેતી વિશેની કંઈક. જ્યાં અમે ભણ્યા ને એ આ જૂની સીમશાળા હો, જ્યાં આ અમે પ્રાથમિક શિક્ષણ લીધું પેલો એકડાનો એકડાનો એક ને કકાનો ક, આ ભણ્યા. અને આ મારો કાકો.
આવડી જવાનો વાંધો નથી,
કંઈ કંઈ વાંધો નથી રહી.
કાલે જ છાંટવું.
હા, તો રામ રામ, આવજો.